નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભીમોરા અને મેવાસાની ઘટના. સામસામા બે ડુંગરોને રોકીને સગા ભાઈઓ સરખા બે ગઢ ઊભા છે, એક મેવાસુ અને બીજો ભીમોરા. વચ્ચે બે ગાઉના ગાળાના લીલા રંગના સરોવરથી લાપડિયાળ ઊંડી ધરતી પથરાયેલ છે અને આગે આગે એક ખૂણામાં વાદળ રંગી હિંગોળગઢ ઊભો છે અને બીજી બાજુએ ચોટીલા ડુંગર પર બેઠેલી દેવી ચાવંડી છાંયો કરી રહી છે અને ઓતરાદી બાજુએ ગોધનના મણ મણ જેવડા આવ પોતાને માથે ઝળુમતા જોઈ જોઈને ધરતી માતાની છાતી કેમ જાણે ફૂલાયેલી હોય એવી ઠાંગા ડુંગરની લાંબી લાંબી ધારો દેખાય છે. ઝાલર પર ડંકા પડ્યા તે ટાણે મેવાસાના ગઢમાંથી નીકળીને એક કાઠી ગઢના પાછલા ટોરા પર ઊભો રહ્યો. બગલમાં તલવાર દાબી છે અને ખંભે ધાબળો પડ્યો છે. એનાથી બોલાઈ ગયું, હાય ભોજ, હાય મારો ભોજ. ગઢના એક ગોખમાંથી એક બારી ઉઘડી અને એમાંથી કોઈ કાઠિયાણી અવાજ આવ્યો, આપા સાદુળ ગોકિયા કરીને ડુંગર સીધ ગજવો છો, જેને બોલાવો છો એનો મારતલ તો આજ એમ કેમ દીવા બાળે છે, નથી ભાળતા? સાંભળીને કાઠીએ સાદ તો પારખ્યો, આ એ તો મારા ભોજની રંડવાળ, એ તો બોલે જ ને. એટલું બડબડીને એને ભીમોરાના ગઢ ઉપર નજર માંડી અને આપોઆપ તલવારની મૂઠ પર આંગળીઓનો દાબ દેવાઈ ગયો. ભીમોરાના ગઢમાં બળી રહેલી દીવાની જાળો જાણે કે બે ગાવ દૂરથી પણ કાળજું દજાડતી હતી. હા હા, ભોજ જેવા પિતરાઈને મારીને આજ અગિયાર જમણમાં તો નાજભાઈ ભીમોરાને રંગલો મેં દીવા બાળે છે. સગા કાકાનો દીકરો નાજભાઈ, આપા લાખાનો વસ્તાર, એની આબરૂ દેખીને એની સુરવાઈ સંભાળીને અમારા અંતર હસતા એને ભોજને માર્યો. કાઠી મનમાં ને મનમાં બબડવા માંડ્યો. અને નાજભાઈ, તું ગોરૈયું ભાંગવા આલ્યો? એલા, અમારી ખોટામણ ઉપર ત્યાં ભરોસો રાખ્યો? તને કેટલુંય ન સાંભળ્યું કે ધાંધલોએ રામ ભરોસે ગોરૈયું અમારા હાથમાં સોંપેલું.
નાજભાઈ, તું ના ઓરો સાવજ કેવા, પણ મારો ભોજ ભાળ્યો? ગોરૈયા ભાંગ્યું એમ સાંભળતા વેત જ ભોજ કસુંબાની અંજળી ઢોળીને કોઈ દળકટકની વાટ જોયા વગર એકલો ઘોડે ચડીને સગા ભાઈને માથે ચાલી નીકળ્યો. વાહ ભોજલ, નાજે સાવજે ખોટ ખાધી, તે ભાઈ-ભાઈ વચ્ચે વ્યવહાર વાલા ન કર્યા? શાબાશ ભાઈ, અને તારા મારતલની હારે હિસાબ ચોખ્ખો કરવા હું આ હાલ્યો. એટલું બોલીને આપો સાદુળ મેવાસાને ઢોરેથી ઉતર્યો. ભીમોરાનું ખાડું સીમમાંથી સરીને ચાલ્યું આવે છે. એની સાથે સાથે કાળો કામળો ઓઢીને શત્રુ ઝાંપામાં પેસી ગયો અને ગઢમાં પણ દાખલ થઈ ગયો. નાજા ખાચરનો ઓરડો હતો તેની સામે સંતાઈને એકાંતની વાટ જોતો બેઠો છે. વાળું ટાણું થયું. નાજો ખાચર બેઠા છે. હમણાં હમણાં તો એ એકલા બેસીને ખાઈ લે છે. વાળું લઈને કઠિયાણી જમાડવા આવ્યા. તાંસળીમાં કઠિયાણીએ ચોખા કાઢીને માઈ દૂધ સાખર નાખ્યા અને છોડીને તૈયાર કર્યું. કહ્યું, હવે આજ તો શોખ ભાંગો. કઠિયાણી, તું મને આજ ગળામણ ખવડાવવા આવી છે? ભોજ જેવા ભાઈને ગુડીને હું વયો આવું છું. હજી એના બારમાની બોરિયું ફટફટે છે અને હું મોંમાં દૂધ ચોખા મેલું? કપાળેથી પરસેવો લૂછી નાખીને આપો નાજો બારી સામે ટાપી રહ્યા. વળી બોલ્યા, બધુંય નજરે તરે છે. ગોરૈયાનો માલ વાળીને બેફિકર હાલી આવીએ છીએ ત્યાં તો પાણીમાંથી અગન ઉપડે એમ ભોજને આવતો ભાળ્યો. એકલ ઘોડે અને મારતે ઘોડે. ઊભા રો ચોર, ઊભા રો એવા સાદ પાડતો આવે. મેં હાથ ઊંચો કરીને ઈશારે સમજાવ્યું કે પાછો વળી જા, પણ ભોજ પાછો વળ્યો નહીં. અમે ઘોડા સોપતી સલવ્યા. સૌને કહ્યું કે ભોજને આંબવા દેવો નથી, પણ અમે તે કેટલાક તગડીએ. કાઠિયાણી, ભોજ આંબ્યો. બરસી ઉપાડી મારી ટીલડી વીંધવાની વાર નહોતી ત્યાં તો આપના બરકંદાજોએ ભડાકો કરી નાખ્યો. આજ એને વિચારીને તારા દૂધ ચોખા ખાવા એ સહેલું નથી. પાનું ઠેલીને નાજો ખાચર ઊભો થઈ ગયો.
કઠિયાણીએ ઠામ ભેળા કરી લીધા અને તે જ વખતે ધરતીમાંથી પેટ ઉઠે એમ દુશ્મન ઓરડામાં આવી ઊભો રહ્યો. કોણ? સાદુલભાઈ? આવ બાપ, ભલે આવ્યો. કાળ કર્મા, આજ તને આ દૂધ ચોખાઈએ બસાવ્યો. તારે માથે હવે હું તલવાર સી રીતે ચલાવું? ગોત્ર હત્યાના કરનારા હવે કાલ મેવાસે આવીને અંજળી કસુંબો પાઈ જજે. અને વેર નિતારીને કાઠી ભીમોરાને ડુંગરેથી ઉતરી ગયો. નાજો ખાસર પોતાના ભાઈની ખાનદાનીના વિચારમાં ગરક બન્યો. ખબર ન રહી અને પ્રભાતના કાગડા બોલ્યા. ઘોડીએ ચડીને મેવાસાને સોરે જઈને એને કસુંબો કાઢ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.